સચોટ ચિકિત્સા જ શ્રી અને શ્રેય આપે છે. કહેવાય છે કે મનુષ્યના પૂર્વજો વાંદરા હતા, એટલે જ કદાચ આપણા સ્વભાવમાં ચંચળતા છે. એક વસ્તુને પકડીને તરત છોડી દેવાની આદત છે. પણ એક સફળ અને સચોટ ચિકિત્સક બનવા આપણે વાંદરા નહીં પણ બાજના પક્ષીના ગુણ જે છે એ કેળવવા જોઈએ. ત્રણસો સાહીઠ ડિગ્રી વ્યૂ, તીવ્ર અને સચોટ હુમલો, નિશ્ચયાત્મકતા. આ ગુણો બાજમાં તેના ધૈર્ય, ધ્યાન અને સતર્કતાના કારણે આવે છે. તે પોતાના લક્ષ્ય ઉપર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરે છે. એની જેમ ચિકિત્સકે દર્દ અને દર્દીની સંપૂર્ણ તપાસ કરી સંપ્રાપ્તિ જાણી સમજી લેવી જોઈએ, પછી જ સચોટ પ્રહાર એટલે કે ચિકિત્સા વ્યવસ્થા કરવી જોઈએ. સંપ્રાપ્તિ વિઘટન કરનાર અનુભૂત ચિકિત્સા વ્યવસ્થા કરી શકે છે. આજે દરેક પાસે સ્માર્ટફોન અને ઇન્ટરનેટના યુગમાં આરોગ્ય અને ચિકિત્સાના માહિતીનો મહાસાગર ધરાવે છે. પણ એક ચિકિત્સકે પોતાના સ્થાન, સમય અને ક્ષમતાને ધ્યાનમાં રાખી તેમાંથી સૌથી ઉપયોગી અને સચોટ જ્ઞાનને ઘનીભૂત એટલે કે કોન્સન્ટ્રેટ કરી તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો જરૂરી છે. યાદ રાખો, વાંદરાની જેમ ચંચળતાથી નહીં પરંતુ બાજની જેમ ધૈર્ય અને ફોકસથી જ દર્દીને શ્રેષ્ઠ સારવાર આપી શકાય છે. શ્રેષ્ઠ સારવાર રૂપી કર્મ જ શ્રી અને શ્રેયરૂપી ફળ આપનાર છે. ધન્યવાદ.